kalol ના રેલવે પૂર્વ વિસ્તારમાં વોર્ડ નંબર ચારમાં આવેલી શ્યામ હાઈટ્સ society દ્વારા વારંવાર રોડ ઉપર દૂષિત પાણી છોડવામાં આવે છે, જેના કારણે આસપાસના ત્રીસથી વધુ સોસાયટીઓના રહીશીઓને મુશ્કેલીમાં મુકાયા છે. દૂષિત પાણી જાહેર રોડ ઉપર છોડવાને કારણે લોકોના રોજિંદા જીવનમાં અનેક વિઘ્નો સર્જાય છે. જ્યારે આ બાબતે શ્યામ હાઇટ્સના માલિકને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તેમના દ્વારા કોઈ પ્રત્યક્ષ પગલાં લેવામાં આવ્યા નથી. જાહેર રસ્તાઓ ઉપર ગટરનું દૂષિત પાણી છોડવાને કારણે સ્વાસ્થ્ય ઉપર પણ તેની અસર જોવા મળી રહી છે. દૂષિત પાણીના કારણે રોગચાળો ફેલાવવાની દહેશત પણ સ્થાનિકોએ સતાવી રહી છે. આ સ્થિતિનું નિરાકરણ લાવવા અને યોગ્ય પગલાં લેવા માટે સ્થાનિક પ્રાધિકરણો અને સંબંધિત અધિકારીઓને જાણ કરવામાં આવી હોવા છતાં શ્યામ હાઇટ્સના બિલ્ડર સામે કોઈ જાતના પગલાં લેવામાં આવતા નથી, જેના કારણે રહેવાસીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
નગરપાલિકાને આ સમસ્યા દેખાતી નથી, સત્તાધીશોના સમસ્યા દેખાતી નહીં. વોટ લેવા હોય ત્યારે પબ્લિકને ભીખ માગતા હોય ને એ રીતે વોટ લેવા આવે છે, તો એમને બીજું કંઈ દેખાતું નહીં. વોર્ડમાં કોઈ કાઉન્સિલર નથી દેખાતા, ધારાસભ્ય નથી દેખાતા, તો પબ્લિક જવાની ક્યાં? આજે મને આ લોકોએ જાણ કરી કે લાલસિંહ, અમારે આ તકલીફ છે, તો તમે જ્યારે આનું સોલ્યુશન આવે એવું કરો. એટલે મેં તમને મીડિયાને જાણ કરી અને આનું સોલ્યુશન લાવવા માટે પ્રયત્ન કરું. વર્ષોથી આ સમસ્યા છે. શું શ્યામ હાઈટવાળા અને કોર્પોરેટરો મળી ગયેલા છે, હપ્તા લે છે? એ એમને પૂછજો તમે કે શું તમે આનું ધ્યાન નહીં દોરતા તો શું તમને પૈસા આપે છે આ લોકો? હે, તો એનો જવાબ એમના જોડેથી લેજો તમે. અને આ નગરપાલિકા જ્યારે વર્ષો પહેલાં મને ખબર છે ત્યાં નગરપાલિકા તો હાઈટવાળા કહે છે કે આ અમારી માલિકીની છે, તો નગરપાલિકા કે road તો ગટર બધી સુવિધા લાઈન છે અમને. આ ઓગણીસો ને સત્તર રોડ બનાવેલો છે. તો હવે બધી ઊભી થાય છે. શ્યામ હાઈટવાળા એમ કહે છે કે અમારી માલિકીની જગ્યા છે, એમના કેસ બી ચાલે, પણ જ્યાં સુધી આ લોકોને નગરપાલિકા જે બી સત્તાધીશો હોય એમના આ લોકોને સુવિધા આપવાની ફરજ નથી.
આ શ્યામ હાઈટ પાસે જે આ પાણી ભરાય છે એનાથી આ વસ્તીના આટલી સોસાયટીઓના અવર જવરનો રસ્તો બંધ છે. તો નગરપાલિકાના ધ્યાનમાં આ બધું આવતું નહીં, ખાલી પંચવટી જ ધ્યાનમાં આવે છે. એટલે મારું એવું કહેવું છે કે આ સામાન્ય માણસો, મધ્યમ કક્ષાના માણસો, એનો રોગચાળો થશે અને એ રોગચાળાના દવાના પૈસા બી લોકોને ક્યાંથી? તો આની જવાબદારી હવે પછી નગરપાલિકાની છે.
હા, આપણે રેલવે પૂર્વ વિભાગમાં કાશી વિશ્વનાથ society અને બ્રહ્માણીનગર society, આ society સિવાય પાછળ વીસ પચીસ society છે જે રેગ્યુલર પાછલા ચાલીસ વર્ષથી આ રોડ ચાલુ જ હતું. અને ત્યાર પછી આ તળાવ હતું, જે તળાવનું વેચાણ થઈ ગયું અને તેઓ શ્યામ હાઇટ્સવાળા એ બિલ્ડિંગ બિલ્ડિંગ બાંધી. તો આ રસ્તા માટે અમારા સોસાયટીવાળાના વીસ સોસાયટીવાળા માટે મોટો પ્રોબ્લેમ થયેલો છે આવવા જવા માટેનો, જેમાં લાઇટની, વીજળીની લાઇટની લાઇન, ગેસની લાઇન, પાણીની લાઇન, એના સિવાય જીઓ લાઇન, ગેસની લાઇન, આમ અને જીઓની લાઇન, એમ ટોટલ પાંચ લાઇન જે મૂળભૂત જરૂરિયાતો છે એ આ રોડ પર થઈને જાય છે. નગરપાલિકામાં અમે બે ચાર વાર કમ્પ્લેન કરી, અહીંયા કાચો રોડ હતો, ત્યાર પછી આ રોડ નગરપાલિકાએ રિક્વેસ્ટ કરવાના કારણે રોડ પાકો આરસીસી બનાવીને આપ્યો છે અમને. પરંતુ આ શ્યામ હાઇટ બનાવવાના કાર ફ્લેટ બનવાનાથી અમારા માટે ઘણી સમસ્યાઓ ઊભી થયેલી છે.